નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 30 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ભુજમાં જોલી કિડ્સ અને પ્રી સ્કૂલ એન્ડ એકેડમીમાં જન્માષ્ટમીની ધામધૂમથી ઉજવણી કરાઈ. ભુજની જોલી કિડ્સ અને પ્રી સ્કૂલ એન્ડ એકેડમીમાં જન્માષ્ટમીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. ભુજના હરિપર રોડ સ્થિત આૈયાનગરમાં છેલ્લા 2 વર્ષથી શરૂ કરવામાં આવેલ જોલી કિડ્સ અને પ્રી સ્કૂલમાં જન્માષ્ટમીની પૂર્વ સંધ્યાએ અહીં અભ્યાસ કરતા 95થી વધારે નાના ભૂલકાઓ રાધાકૃષ્ણના પહેરવેશમાં આવ્યા હતા અને એમની સ્પર્ધા પણ યોજવામાં આવી હતી, તો મટકી ફોડ સહિતના કાર્યક્રમ યોજાયા હતા, જેનામાં હર્ષ ઉલ્લાસથી બાળકોએ ભાગ લીધો હતો. આ શાળામાં દરેક તહેવારોની ઉજવણી કરવામાં આવે છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આ સ્કૂલના પ્રિન્સિપાલ રૂપલબેન ઠાકર અને સમગ્ર સ્ટાફે જહેમત ઉઠાવી હતી. અહેવાલ મનોજ સોની, કોઠારા.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.